કાકા, એટલે વા- એટલે હે ને વાયરો નહીં ખાઈ ગયા હેડો કે ઘેર જો.
અરે એ આટલો મસ્ત મોસમ હે, તું આ બેસકી યાર, મસ્ત તો વાયરો આવે.
કાકા, વરસાદ આ જો વરસાદ ચડ્યો એ તો આપણા કા લાઈટ જાય અને આપણા કા પૈસા તો હી ના.
હે હે
અને આ તમે પેલું કડું હતા આ કટ, તો એ કડું પહેરીને અ, બધા ચોકથી પૈસા લેતા આવો કી.
હા, લે વાત તો સાચી હે ભત્રીજા, ખાસા દાડા થઈ ગયા કોઈને હેરાન નહીં કર્યા કોઈ.
有人，
check કરીએ, ભારે ચેક કરીએ.
ગાયબ થઈ ગયા,
અરે એ બાજુ તો બેઠો હોય યાર.
ગાયબ થઈ ગયા ચુકરા, ગાયબ થઈ ગયા.
અરે આટલે તો બેઠો યાર. એટલે હું પાછો આવું.
હા,
આયો તા ચેક કરું, તા ચેક કરું.
અમે પહેરું
લે હા આ હા ભત્રીજા, તું તો નતો દેખાતો.
પાછો આવી. તમે નતા દેખાતા.
હા, કડું કામ તો કરે છે એમ કે ભત્રીજા તું એ રમ, હું આ કડું પહેરીને જાઉં છું અને હું થોડોક એક જણાને હેરાન કરતા હોઉં, થોડા પૈસા લેતો
ઉવે આ આ આ તો હું રમ્યો.
બે ટાઈમ હું જાઉં.
તારી ગલીઓથી નીકળશે અર્થી જાણ મારી, તારી ગલીઓથી નીકળશે અરજી જાણ મારી, તારા ઘરની ખુલશે બારી, આગ રડશે આંખ તારી. થોડો ઘણો દર્દ તો તને પણ થાશે, તારી તે યાદમાં જીવન મારું જાશે. આ પાકિસ્તાન વાળા છે ને, મોદીજીએ તો પાણી બંધ કરાયું, પણ મારે હવે બંધ કરી દેવું છે. ભૂષાન તરસ્યા મરી ગયા તા, લોહી પી ગયા આર્યા મારા ઉડ્યા. કોને ધચેલું માર્યું ગાયડ્યો? જો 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 જો, મારી કોને થાપ મારે છે? કોણ થાપ મારે છે? એટલે પણ મારી શિખર શું છે? જે પાણી બંધ ગયો હાથથી મારા ઉડ્યા છે, આમ કરે શું છે શિખર? શિખર શું છે? શું છે શિખર?
有人，
શિખર કોણ છે? લાકડીઓને સદા શિખર શું છે? શિખર बुद्धि लो, पीछे से वार क्यों करते हो? सामने आओ, सामने आओ, सामने से वार करो। શિખર શિખર કોણ છે? શિખર શિખર કોણ છે? એ ખા ખા હમે આવી જાય ખાલી. કોણ है મારું? કોણ છે શિખર? લે, એકલું ઉપડ્યું આ તો વાત છે. મારું વાહ વાહ આવે આ તો છે કે છે શું? લે, વળી પાય પાય કોણ છે? હું હજી પાણી બંધ નહીં કરું, પાણી બંધ નહીં કરું હવે. હવે પાણી બંધ નહીં કરું, પાણી બંધ નહીં કરું, પાણી બંધ નહીં કરું. તે પૈસા નીકળી ગયા શેના? શીખે છે પૈસા બન્યા નાથી ગણો છે પૈસા મારા કેમ ઉડે? ભાઈ, પૈસા મારા છે કેમ ઉડે? મારા કીધામાં નીકળ્યું વા માં શીખર છે શું? આ પૈસા નાખે કીધામાં નીકળી ગયા, મોઢે ઈસકો છે તે પૈસા જોઈ મારા વળી.
વેચ તો પડી ગયો, દાડાનો ખર્ચો નીકળે એવું થઈ ગયું. હેડો પાછો જવું કોકને બીજા પણ.
આ પાણી બંધ કરો એ આયા તે એમાં કે આ શિખર છે શું? તે પાંચથી અહીં સો રૂપિયા લઈ ગયા. જો આ પૈસો બલ જ મરે હાર્યા. આ મન છે શું? જુઓ કે આ પૈસો બલે.
બલ્યાનું તો પટાઈ બધું. હવે કન્યા પેલો ખેતરમાં ઉડિયા કાઢે એના કોક કરું.
એટલે આ મારું શું આવ્યું ભાઈ? દેખાતું કેમ નથી? અસુબાન છે આ હુડો તો મારું આવું ક્યાંથી આવ્યું? એટલે એટલે શું કોઈ દેખાતું નહીં? એટલે એટલે શું દેખાતું નહીં? આ દેખાતું કેમ મારું? કેમ દેખાતું નહીં? એટલે શું છે આ બધું? આ શું છે?
મારું શું થાય છે કોઈ ખબર પડતી નહીં. હુડા કાઢવા આવ્યો. મારું શું શું થાય છે? આ હુડા કાઢવા આવ્યો ને આ બધું. અલ્યા શું હું જાય છે? લોંગડી લેવડાવી છે. લંગડી તો ખડી મારું શું હુડા કાઢવા આવ્યો છું, લંગડી લેવડાવે છે, બધું તોફાનું કરી છે. શું છે આ બધું ખબર પડતી નહીં. આમાં તો બાદરી ફાટી છે.
નાહવું પડશે હો. કન્યા લંગડી લેશે, કન્યા કોઈ ભૂત બીજું વળગ્યું શું? ઓ બાપા, ઓ બાપા રે, નાહો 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 નાહો.
લે શું છે પણ આ તો બધું? હા, હવે તો ખબર પડતી નથી. અલ્યા પણ દેખાતું નહીં મારું શું શું કરવું? મારું શું શું કરું? તે દાડે તો પેલે સાપરામ ધમ કહી ગયો તો અને કોઈ બાથરૂમ ઉલાળે. હવે કરવું શું મારે છે? હવે રૂડાજી મને બોલાવા દે. હા લે અલા ભલું થા કે લ્યા, આ તારું ભલું થાય, ભલું થા. પણ શું મારા બધું લુગડા લુગડા આમ મારું શું પૈસા કેમ ખીધામથી આટી મેટી નાખી જાવ ખબર ના ભાઈ મારું. હા, કોઈ ખબર પડતી ના શું થાય છે?
No, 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 no.
કેટલું સડસડ કરશે મારું મારું શું એને ચેવાય દુકાને છે પૈસા વાપરતું છે મારું શું? હવે રોડાજીને જઈને પછી વાત કરું. હવે તો મારું શું પેલા જન હેરાન ફાઈવજી થઈ ગયા મોબાઈલ ના ઘોડી.
હા, બલ્યાન પટાયો, કલ્યાણ પટાયો, ગલ્લે પે ઘેર નતો કન્યાન પટાયો. પેલો ભેંસ ગળમ ગધેડા ગળમ હુર્યો ને એને થોડો હેરાન કરું. ઓય હા હા, મગજ છે હુંડે છે મગજ. શું આવ્યું મારું છે? હાલી કેમ મારી સાડી કેમ જમ
મારો છે આ કોણ હેરાન કર? અલ્યા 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 હોટું જમવું છે. અલ્યા અલ્યા અલ્યા, પૈસા તો જોઈશે. અલ્યા, પૈસા પૈસા મારા કોણ લઈ ગયું મારું શું?
બસ બાવીસો રૂપિયાનો ખાતા ધંધો થઈ ગયો. હા હા, બલ્યો પટા કન્યા પટા ગલ્યો ઘેર નતો બલ્યો પટા રૂડિયો બાકી છે. રૂડિયાનું કોક હેડો. હા, પેલો રૂડિયો કોક કરે તો છે, હેરાન કર્યા વગર આજ ના છોડું હું એને.
અલ્યા, બહેની કેમ ના આવ્યો? હે બહેની ઓકે થાય મારી બેટી આવે શું થાય? ઓય હે હે લે બે કોણ છે? હા, આઈ એક્ટિવા ચો જાય? ભૂતાઈ હું તે દાડા વાળું પડીકન ફરીકન કોઈ નહીં લેવે. એક્ટિવા છે ને હેડી. હે, પકડે એટલે આવજો. હમ ઓ કાઢી કરી લે. મારું શું થયું? હે, હા હા હા, ભૂત આવ્યું આવ્યું. હવે આર્યું આર્યું
ચો હેરાન કરો વાળો ચો લેબુ લે ઓય.
એને આવી.
અને વધારે હેરાન નહીં કરો ને કે અમને શક જાય કે ભાઈ વધારે પેલું કોક છે, નકર પૈસા લઈને નાખો તો.